thank you

ચિંતન તારી જે મારા પપ્પા પણ બઉ જ ગરમ મગજ છે આપણે મહેનત કરીને મરી જઈએ નિશાળ માં પરીક્ષા દઈએ અને રિઝલ્ટ આવે ત્યારે ખુશી મારી આપણે પપ્પા ને જરૂર હોય હું ક્યારે બસ લડતા જ હોય અરે પાર્થ તારા તો પપ્પા એવા છે પણ મારા તો મમ્મી પણ એવા છે બસ આખો દિવસ કામમાં ને કામમાં અને નવરી પડે એટલે બેન પણ એને ફોન કરશે અને બહાર શોપિંગ કરવા જશે પણ હું કહું કે મમ્મી મારે નકશા પોતી લાવવી છે મને એમાં સમજ જ નથી પડતી મારી સાથે ચાલો ને તો તરત જ કહેશે કે ભણવા શા માટે જાવ છો ભણવાનું તારે છે કે મારે બબા હું નથી આવતી તારી સાથે ત્યાં દસ રૂપિયા લઈ તરી તારી ને પછી આપણે કંઈક લાવવામાં ભૂલ થઈ ગઈ અને પછી ટીચર ની ફરિયાદ આવી અને તરત જ આપણને પપ્પા પાસે ધરી દેશે કે લ આ તમારો હીરો સ્કૂલમાં લોચા મારીને આવ્યો છે અને પછી પપ્પા જાણ્યા સાંભળ્યો મને પણ એ જ સમજાતું નથી કે આમાં આપણો વાક શું છે આપણો શું વાક આપણો વાક એટલો જ કે આપણે બાળક છીએ આ જો તારા મમ્મી પપ્પા આવા આનાય મમ્મી પપ્પા આવા મારાય મમ્મી પપ્પા આવા મને તો એ જ સમજાતું નથી કે બધાના મમ્મી પપ્પા પોતાના છોકરાઓ સાથે જ કેમ આવું વર્તન કરે છે

અને જાત જાતની રમતો રમાડે અને પરિણામે બાળક ધીરે ધીરે આગળ વધવા લાગ્યું અને પછી એ બહુ મોટો માણસ બની ગયો મને તો એમ થાય છે કે આપણા નસીબમાં આવા મમ્મી પપ્પા કેમ નથી શું આપણને આવો પ્રેમ ક્યારેય નહીં મળે મળશે જરૂર મળશે પણ આપણને નહીં પેલા પાલતુ કૂતરાને મને જોઈને પૂછડી પટપટાવ્યા કરે છે ભૂલી ગયો બ્રેકફાસ્ટ તો જ

આવતીકાલ સાથે જોડતો સેતુ મને જવાબ આપો સનતભાઈ તમારું બાલક રખડ રવાડે કેમ ચડી ગયું છે અને તમારા જ ઘરમાં રહેતા અબોલ પશુ પર ગુસ્સો કેમ ચડે છે મને તો કાઈ સમજાતું નથી બાળકની સંવેદનશીલતાને જ્યાં ધક્કો પહોંચે છે ત્યાં તે જ ઘરમાં આવા જ પરિણામો જોવા મળે છે સરદભાઈ તમારા બાળક માટે તમે સમય નહીં કાઢો તો બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે ઓ વિચાર માંગી લે એવી વાત છે હા હસ્તો વળી વિચારો બાદ કુતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરે છે શા માટે બાળકને મન માતા પિતા જેનું વિશ્વ છે સર્વસ્વ છે જ્યારે એનું પોતાનું સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકારે છે આજે તમારા ને બાળક વચ્ચે જે નાની કેપ પડી છે ને તે આગળ જતાં ભારે ખમ કેપ બની જશે પછી એ માતા પિતાની એક કે વાત નહીં માને નહીં સમજે એવું ક્યારેય નહીં બની શકે પણ આજ એક વર્વું સત્ય છે

પણ એના અસ્તિત્વને પળે મળે વધારીશું એના માટે તો હું આજથી જ પ્રતિજ્ઞાપત ફાઉં તો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ જ બનશે કારણ કે તમારી યાદ સુધારે આવતીકા આવતીકામ